નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા સંસ્કારી નગરીમાં હવે દરેક સામાજિક આગેવાનો હોય તેમજ વડોદરા શહેરની કોંગ્રેસ પાર્ટી દ્વારા ખાડોદરા નગરી નામ પણ આપવામાં આવ્યું છે. આ એટલા માટે નામ આપવામાં આવ્યું છે કે વડોદરા શહેરમાં અનેક જગ્યાઓ પર ચાલુ રોડ પર અચાનક જ મોટા મોટા ભૂવા પડતા નજરે પડી રહ્યા છે ને તેમાં આપ સૌએ સમાચારોના માધ્યમથી આપ સૌને જાણ પણ થઈ છે ને આપ સૌએ આ નજારા જોયા છે. તો વડોદરા શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરામાં ખાડોદરા ખાડોદરા યાત્રા ભુવા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અકોટાથી મુજમહુડા રોડ પર જતા માર્ગ પર છેલ્લા બે વર્ષથી ભુવા જ પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને મોટી હાલાકીનો સામનો ભોગવી ભોગવવો પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા મહાનગરનું તંત્ર વિકાસની વાત કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો એમાં અકોટા વિસ્તારમાં ભુવાની વાત ચાલી રહી છે અત્યારે હાલમાં, પરંતુ મકરપુરા હોય કે પછી વાઘોડિયા રોડ હોય કે પછી ખોડિયારનગર ચાર રસ્તા વાળા રસ્તા હોય, એલએન્ડટી સર્કલ હોય, વીઆઈપી રોડ હોય, અલકાપુરી જેવા વિસ્તારો હોય, ગોત્રી જેવા વિસ્તારો, અનેક વિસ્તારોમાં ભુવા જ ભુવા પડી રહ્યા છે. ભુવાની ગણતરી પણ આપણે મૂકી હતી કે આટલી મોટી સંખ્યામાં ભુવા વડોદરા શહેરમાં પડ્યા છે. ખાડા પડવાના પણ રૂપિયા તંત્રને મળે, એટલે કે કોન્ટ્રાક્ટરોનું ભલું થાય, અને હવે એને પૂરવાના પણ રૂપિયા પ્રજાના ટેક્સના રૂપિયાથી આ લોકો વસૂલ કરે છે. તમે વિચાર કરો કે વડોદરા સંસ્કારી નગરીના નગરજનોના રૂપિયા આ તંત્રના પાપના ભોગે લોકોના પરસેવાની મહેનતની કમાણીના રૂપિયાની જે કહેવાય કે ખરી કમાણી આ કોન્ટ્રાક્ટરોને ધરાવવામાં આવે છે. ભ્રષ્ટતંત્રના પાપે વડોદરાની પ્રજાના ટેક્સના રૂપિયાનો વેડફાટ થાય છે અને વેડફાટ કરતા અધિકારીઓ દ્વારા કોંગ્રેસ સમિતિ એ ખાડોદરા યાત્રા ભુવા મહોત્સવની ઉજવણી કરી. વોર્ડ નંબર બારના રાકેશ ઠાકોરે આ સમગ્ર મામલે પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી હતી. પરંતુ મહત્વની બાબત એ છે કે રાકેશ ઠાકોરે આજે આ જ્યારે જનહિત માટે અવાજ ઉઠાવ્યો છે, વડોદરા સંસ્કારી નગરીના લોકોએ પણ આમાં આગળ આવવું જોઈએ અને જ્યાં ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ. આ પ્રજાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે અને આ રૂપિયા પ્રજાના છે, પરંતુ ભ્રષ્ટતંત્રના પાપે આજે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. તો આવી જ નવી સ્ટોરીને સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, નમસ્કાર.
આ વડોદરા શહેર એ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી, શિક્ષણ નગરી, ધર્મની નગરી અને સુંદર નગરી હતી, સ્વચ્છ નગરી હતી. આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનની અંદર જે સર સયાજીરાવ ગાયકવાડજીએ દીર્ઘદ્રષ્ટા હતા, એમણે જે નામો આપેલા, એમના શાસનના નામો, એને ભૂલીને હવે ભુવા નગરી, ખાડોદરા નગરી, મચ્છર નગરી, ઉભરાતી ગટરોની નગરી, ગંદા પાણીની નગરી અને હવે પૂરની નગરી પણ બની ગઈ. ત્યારે અમે આ જે જન આક્રોશ રેલી કાઢીને આજથી શરૂઆત કરી છે. વડોદરા શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો. ત્રીસ વર્ષથી તમે શું જોયું? વડોદરા શહેરના નાગરિકોને ત્રીસ વર્ષથી શું મળ્યું? બે ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું. સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે, આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી. સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે વડોદરા શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર બારમાંથી શરૂઆત કરી છે. ભુવા રોડ આ નામ પડી ગયું, એટલા મોટા ભુવા પડ્યા. અમારા રાકેશભાઈ છે, અમારા ચિરાગભાઈ છે, રોજે રોજ એ આને ઉજાગર કરે છે. ત્યારે વડોદરા શહેરની જનતા આ વિશે જાગૃત બને અને આગામી ઇલેક્શનમાં આનો જવાબ આપે એવી હું અપેક્ષા રાખું છું.
મેડમ, આ જે કરી રહ્યા છો, તંત્ર જાગશે?
તંત્ર તો જાગે જ છે. જો ગઈકાલે જે અહીંયા ભુવાનું એ હતું તો જેવો કોંગ્રેસે મેસેજ મૂક્યો ને એવું તરત જ તેમણે આ બધું પૂરવું પડ્યું. એટલે તંત્રને તો કોંગ્રેસ એક્શનમાં આવે છે ને ત્યારે રિએક્શન આપવું પડે છે, બરાબર? અને કોંગ્રેસ છે ને, કોંગ્રેસ એ છેક સુધી એક્શન મોડમાં રહેશે અને રિએક્શન રાત દાડો લેવાનું જ છે કોર્પોરેશનના સત્તાધીશો જોડે અને વહીવટી તંત્ર જોડે.